કે કોઈ પણ મૂવી આવે ને કે ભાઈ પિક્ચર આવે ને એના બીજા ભાગ હે ને ભાઈ પછી હાવ આમ ઠુબડ ઠુબડ જ થવા માંડે. પેલી જે વસ્તુ હોય ને એના જેવી તો થાય જ નહીં. ગમે એટલું ટ્રાય કરી લ્યો, ગમે એ પોસિબલ કરી લ્યો, પહેલા જેવું ના થાય, ના થાય, ના થાય. અને મૂકી દે, મૂકી દે. જય જય. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને મમ્મીનો ડાયલોગ હમણાં જ બોલ્યા હતા, હજી મેં વિડીયો નતો ચાલુ કર્યો ને એ પેલા ખબર કે ત્રણ રોટલી ખાવું ને ઉપાધિ તો જો માં એના જેવું છે. ત્રણ રોટલી ખાવીને ઉપાધિ કેટલી ભાઈ.
વાત જવા દે.
ભાઈ જીવન છે એટલે ઉપાધિ તો બધી આવવાની જ છે.
પેટ હાટું કેટલું કરવું પડે.
રોટલો તો બધાને મળી જ જાય છે મિત્રો, પણ બીજી વસ્તુ એ છે કે ભાઈ બધાને શોખ છે ને મોજ મજા છે ને એ નથી મળી શકતી, અને જે સમાજમાં રેગ્યુલર રહેવું પડે એટલા માટે વધારે ખર્ચો થાય છે, બરાબર. બાકી બધાને રોટલો તો મળી જ જાય છે. ભાઈ મારી મમ્મીએ અહીંયા લગાડી દીધો, વાહે મેં છુપાડી દીધો, તો અમે આ ઘોડાનું કઈ ફળ ના મળે.
ખીલી મરવાનો ટાઈમ નથી.
અહીંયા ક્યાંક જામ લગાડ્યો હોય ને અહીંયા કે અહીંયા કે પછી તો આ ઘોડો મિત્રો ઓમ આખો જરીવાળો હે, મસ્ત મજાનો હે. પણ હું તો કહું હાથ જ ઘોડા આવ્યા ને એ તો પેલા રેડી છે. હાલો હાથ તો આવ્યા હે બરાબર. હાલો ઘોડાને પાછો અહીં મૂકી દે.
પડે નહીં મોબાઈલ.
મોબાઈલની યાદી વહી ગઈ.
એ તાર પપ્પાનો મોબાઈલ છે, બ્લેક કલર તાર પપ્પાનો છે ને ઓલો સાદો મારો છે.
વાહ વાહ. આ જો આ આમાં છે ને મારા પપ્પાનો મોબાઈલ છે. તમે નવો નવો મોબાઈલ લીધા, તમે જોવો ખાલી આની ચાપુ બરાબર ઘસાઈ ગયા.
ચાલુ છે.
હા ખાજી ઓમ ચાલુ હે. સેમસંગના છે ભાઈ, સેમસંગ ગુરુ, સેમસંગ ગુરુ જોઈ લે આ મોબાઈલ તમે ખાલી. Pushpa two મૂવીનું આપણે ટ્રેલર બરાબર. તો હું તો મોસ્ટ ઓફલી વાત કરું ને જો મારા પીઓ હતી બરાબર મિત્રો, કે કોઈ પણ મૂવી આવે ને કે ભાઈ પિક્ચર આવે ને એના બીજા ભાગ હે ને ભાઈ પછી હાવ આમ ઠુબડ ઠુબડ જ થવા માંડે, એમાં કાંઈ બહુ કાઢી લેવા ના જવું. પણ પેલો ભાગ જે છે ને ઓ તમે વાત ના પૂછો પુષ્પાનો, Pushpa two ને પછી આ સિંઘમ અગેન ને સિંઘમ રિટર્ન ને એ મોસ્ટ ઓફલી બધા ફિલ્મ હે ને ભાઈ બીજા ભાગમાં હે ને કંઈ કાઢી લેવાનું ના હોય. આ તો પછી હું હાયલું હોય ને એટલે એની પાછળ ને બીજું બર મારીને આમ અગેન ને ઓલું બનાવે. પછી ઓલું હું ટાઇટલનું નામ કહેતા હોય કે ભાઈ ટાઇટલ હવની મોર આમ ઊંચું હોય, હાઈ લેવલમાં સર્ચ થતું હોય ને એટલે પાછું બીજી મૂવી બનાવે, પણ પહેલાં જેવું ના બને એમ.
ધૂન ટૂન ધૂન થ્રી
હેરાફેરી છે ફિલ્મ બરાબર, એ કેમ હતું હેરાફેરી, પછી ફીર હેરાફેરી એવડું ફિલ્મ બન્યું હતું બહુ જબરજસ્ત.
એ સારું હતું. ફીર હેરા ફેરી, ફીર હેરા
ફીર હેરાફેરી એવું બન્યું હતું. ના ઘણા એવા મૂવી છે બન્યા, પણ જે પેલો જે આપણે રસ હોય ને, કારણ કે જીવનમાં શું છે કે તમને મિત્રો હું વાત કરું તો મારા એક્સપિરિયન્સથી મુજબ તો હું તો ઘણા કહું કે જે પેલો પ્રેમ બરાબર, મેં પ્રેમ મારે હે નહીં હો, આ તો વાત કરું પેલો પ્રેમ, મારા મમ્મીને અગાઉ કહી દઉં પેલો પ્રેમ બરાબર, કે એક ફેરી તમારા જીવનમાં ગમે એક શું કહેવાય વ્યક્તિ આવ્યું હોય બરાબર, એ વસ્તુ બહુ અનલેવલ હોય બરાબર, એમાં વાત જ ના પૂછો.
નકર તો મને કરે, મને પૂછીને કરતો લાગે. હાવ
બીજી વસ્તુ એ કે તમારા જીવનમાં કંઈક નવી શરૂઆત, હરેક વસ્તુ એ શરૂઆત, અને એ જે બધી વસ્તુ હોય ને પેલી જે વસ્તુ હોય ને એના જેવી તો થાય જ નહીં. ગમે એટલું ટ્રાય કરી લ્યો, ગમે એ પોસિબલ કરી લ્યો, પહેલાં જેવું ના થાય, ના થાય, ના થાય. આપણી બાવીસ એજ થઈ જાય ને, બાવીસ ત્રેવીસ પછી આપણા જીવનમાં છે ને દિવસે દિવસે નવી નવી વસ્તુ જાણવા મળવા માંડે. હું આપણે ઓલા ભણ્યામાં એકથી બાર ત્યાં તો આપણે હરીફરી ચોપડા દફતર ને ઘરે ખાવું પીવું સુઈ જવું ટ્યુશન જવું બસ એટલું જ હતું. પણ બાવીસ વર્ષના થાય ને એટલે આપણા જીવનમાં બધી વસ્તુ એકાયરે જાણવા મળવા માંડે. હું આમથી નામ આમથી નામ, કારણ કે આપણે બાયણા અનુભવ કરીએ, આપણે ખુદ માટે એ કરવું પડતું હોય મોસ્ટ ઓફલી. એટલા માટે છે ને આપણે નવીન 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 જાણવા માંડીએ એટલે માણસ છે ને આમ એમ થાય કે ઓ ભાઈ આપણા માટે આ ટેન્શન આ ટેન્શન. પછી જોજો હકીકત વાત કરું તો અઠ્ઠાવીસ ને ત્રીસ ને આપણે થઈ જાવ ને એટલે પછી આપણું પાછું રેગ્યુલર થઈ જાય કે હાલ આપણો અહીંયા ધંધો આ સેટલ થઈ ગયો, પછી ભલે ને ઓછા રૂપિયા મળતા હોય તો વધારે રૂપિયા મળતા હોય પણ થઈ જાવ સેટલ એમ.
પચીસ થી ત્રીસ વર્ષ સુધીની પરણવાની ઉંમર છે,
હા તો પછી
એ પછી પરણવાનો વિચાર મૂકી દેવાય.
પછી ના પરણાય તો શું કરાય? સંન્યાસ લઈ લેવાય,
પચીસ થી ત્રીસ વર્ષ સુધીની પરણી જ જવું જોઈએ છોકરો છોકરો કે છોકરી.
નકર ભાઈ સંન્યાસ લઈ લેવાય.
સંન્યાસ નહીં, પછી એ પછી નકામું કહેવાય બધું એમ. બેન ભાઈ બાવીસ બાવીસ વર્ષે પરણી ગયા હતા, વીસ વર્ષને બાવીસ વર્ષે.
પછી તમારો જમાનો ગયો, ઓગણીસોની સદીની વાત કરો તમે.
એમ નહીં, અટાણે પરણી જાઓ, પરણવાની ઉંમર મારા એમ જ કહે છે કે પચીસ થી વીસ થી ત્રીસ, એન્ડમાં એન્ડ ત્રીસ વર્ષ.
હમ હું તો ખરેખર મિત્ર વાત કરું કે ભાઈ પૈણવાનું તો હાલો તમે સમજ્યા બરાબર. અને હે ને જેના મા બાપને કઈ પહેલેથી જ છે આમ જીવાય તો આખું ઘર હોય બરાબર, તો એનો છોકરો આમ પૈણી જાય તો વ્યવહારિક કહેવાય કે હાલો એનું ઘર હાલી જાય. બીજા માણસ હવે એમાં શું કહેવાય, આ તો ખુદનું કરતા હોય ને એ ના થતું હોય ને એ માણસ પછી પૈણે તો એને તો પછી બીજી જવાબદારી હોતી હોય ને. આપણે તો પેલા આખું ઘરનું સેટલમેન્ટ ના રોડવાતું હોય ને હવે આપણે બહાર આવે તો એને કેમ આપણે હચવાવી શકીએ એમ.
તો હું જેને કઈ ન હોય હું વાંઢા રહેતા હશે તો એને એને લાયક મળી જાય એમ,
વાંઢા રહેવાની વાત નથી ભાઈ, મહેનત કરવાની ઇન ફ્યુચર, એટલે એટલી બધી એજ આમ લે લેન્થી થાય આમ શું કહેવાય.
એના એને એને લાયક મળી જતું હોય એમ.
હમ મૂકી દે મૂકી દે, જય જય હા ખા ખાઈ જાય હો, એક આધું તો ખાઈ જ લે.
છેલ્લે મિત્રો આપણે ખાધું હોય ને એટલે છેલ્લે મિષ્ટાન કંઈક જોઈએ ખાવા.
પછી કે મિષ્ટાનજી પરી કે તમાર નથી ભાઈ ભાઈ આપણે કેમ એવું માં છે તો આપણે એને કેમ કેવું કયો. હવે બીજું કોઈ હોત તો આપણે કહી દે બરોબર, આ તો ઈ જ છે એના જેવું. હે હાલ્યા રાખ. તારા જીવનમાં જે પેલું દુઃખ આવે એ પછી એના જેવું થાય મમ્મી. હે
અટાણ હાવ દુઃખ છે, ઠીકા ઠીક ઊભી નથી થઈ શકતી, મોટું દુઃખ છે.
એ તો આખી જિંદગી રહેવાનું જ છે.
અટાણે જો આપણે તડકે બેહવા જાવ છું, જમીન ઊભી થઈ રોટલી કરીને ડાયરેક્ટ કઈ બેહી ગઈ.
હમ મેં તારા જીવનમાં એવા શું વસ્તુ થયું કે તારે જીવનમાં પહેલે પેલા દુઃખ એવું આવ્યું કે હવે વાત ના પૂછ?
મારા જીવનમાં કોઈ દી સુખ આવ્યું જ નથી,
એમ નહીં, દુઃખ એવું શું આવ્યું?
સુખે નથી આવ્યું ને દુઃખે એટલું બધું નથી. હું વચગાળામાં છું, મિડલ ક્લાસમાં.
વય મિડલ ક્લાસ, મિડલ ક્લાસ.
મને એટલું બધું સુખે નથી આપ્યું ભગવાને ને એટલું બધું દુઃખે મારા ઉપર નથી આપ્યું, એટલે મને બેયનો અનુભવ નથી થયો.
હમ હા
હું વચગાળામાં છું, સુખી છું ને દુઃખી છું, બે છે.
તો વય જ ગાળા
મને મારા ભગવાન અત્યારે સુખે આપ્યું છે થોડુંક, ને અટાણે દુઃખે ઘણું છે.
લ્યો. એના મેં ગોરો કેમ પાડ્યો? ગોરો
એ મારા જેવો છે એટલે.
જોવા જા તડકે બેસે મારી મમ્મી મસ્ત રીતના બરાબર.
મિત્રો તાતિયા હાવ વયા ગયા, કાલ જરાક ખવાઈ ગયું ને, કાલ તો આંબલી આવી ગઈ હોય ને ખાવામાં.
તો તાટિયાને શેક ને ટાટિયાને શેક ને.
ટાટિયાને કેમ તો હું મૂકું થઈ ગેસ ઉપર.
હમ મિત્રો, અમારે ને એક મસ્ત મજાની રીલ્સ બનાવવાની છે, પણ હવે અમારો જે કેમેરામેન છે ને એ બહાર છે, બરાબર. બાકી મસ્ત મજાની એક રીલ્સ બનાવવાની છે કે ગરમ મસાલો હોય, મારે એમ કહે કે ગરમ મસાલો લે ને ઓલો લે, પછી હું ગરમ મસાલાના અહીંયા તડકે બેસીને તપાવા બેહું. તો અમારે એક રીલ્સ બનાવીને તો પાછો એ ટાઈમિંગ મેનેજમેન્ટ કરવો પડે કે ભાઈ અહીંયા ગરમ મસાલો આપણે શું કહેવાય રાખવાનો હોય ને તડકો જ હોય, તડકા માટે અમે રાતના રીલ્સ બનાવીએ ને તો ના ભેગું થાય. હા, આપણે મેં આ વખતે છે ને મેં રીલ્સ આપણે જે બનાવીએ તે આપણે vlog ઉતારવો, મજા આવે પબ્લિકને દેખાડવું કેવી રીતના.
હું લોકો
બીટીએસ જોવાની મિત્રો તમને મજા આવે ખરેખર કોમેન્ટમાં કહેજો હકીકત. જો બીટીએસ જો મારે જોવો હોય ને તો હું એક vlog ઉતારી મસ્ત મજાનો, બરાબર. આમાં તમે દસ જણા છે ને ખાલી લાઈક કરી નાખજો, હા એટલે થાવ દસ જ જણાનું કહું છું કે દસ જણા એક લાઇકનું બટન દબાવી દેજો આ વિડીયોમાં. જો દસ જણા લાઇકનું બટન દબાવી દે ને તો હું તમને બીટીએસ વિડીયો દેખાડી. તમે વાત ના પૂછો ને એટલી comedy થતી હોય, અમે હસી હસીને મરી જાય, કારણ કે મારા મમ્મીના ડાયલોગ એવા હોય ને કે આમ લંકાઈ પૂગી જાય
વચમાં ડાયલોગ માર્યા રાખે ને તો વિડીયો ઉતારવા સારો ગમે.
ઘડીક વાર. હે
તડકામાં એમ ખુલતું નથી મોઢું, તો કંઈક વચમાં ડાયલોગ માર્યા રાખીએ ને એટલે વિડીયો ઉતારવા સારો ગમે માણસને.
હા મિત્રો, હું મજાક કસમથી હું એટલું પ્રોમિસ કરું છું કે ભાઈ જો તમારે જોવો હોય ને તો ખાલી દસ લાખ કરી નાખજો, બરાબર. દસ લાખ કરશો ને એટલે હું રીલ્સનો બીટીએસ વિડીયો તમને દેખાડી. અમે રાતના હે ને ભાઈ ચાર ત્રણ ચાર જણા અમે બધા ઉતારતા હોય ને વિડીયો શૂટ, ઓ મારી મમ્મી ક્યાંનો ક્યાં પહોંચી જાય હવે ખબર ના પડે, બરોબર. એટલે એક ને એક સીન ને એને એને આમ કંઈક એવું હોય ને કે આમ થારીને વ્હાઈટ કો લઈને હાથમાં આવવાનું કહું તો કા થારીને આમ કરી નાખે કે પછી આમ કોઈ આમ લોકો કાઢવાનું કહું તો વધારે નીકળી જાય. બીટીએસ વિડીયો છે ને બહુ મસ્ત મજાનો થાય.
એ મને એની રીતે બોલવાનું કે
આ વિડીયોમાં તમે હે ને ખાલી દસ લાખ કરાવી દો, બરોબર. દસ લાખ કરાવી દો ને એટલે તમને રીલ્સ વિડીયો મળી જાય, બીટીએસ બીટીએસ આખું કે કેવી રીતના શૂટ કરીએ, બરાબર. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને મારા ખ્યાલથી હું એક પીઓ એવું કહું કે ભાઈ એને ખરેખર પાર્ટ ટુ કોઈ પણ વસ્તુ હોય ને બહુ નથી જામતી જ નથી, કાંઈ એટલું બધું નથી ખાસ, પહેલાં જેવું નથી એમ. બાકી હોય તો ખરા, મહેનત કરી હોય, પૈસો બગાડ્યો હોય, બધું હોય, પણ પેલું જે હોય ને એના જેવું ના થાય. તમને ખબર ને કે પ્રેમ છે એના જેવું ના થાય, બરાબર. તો મિત્રો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.
પ્રેમનું કેમ ઘડી ઘડી આવે?
અરે આ તો હું વાત કરું અત્યારની એજના હે ને, જો મોસ્ટ ઓફલી ને મારી એજના વ્યક્તિ જોતા હોય મને, બરાબર. એટલે એ બધા એવું જ હોય એમ કે એના પ્રેમનું કાંઈ ખબર ના હોય, પ્રેમમાં જ ફહાણા હોય એટલે.
એમાં કેમ ઘડીએ ઘડીએ પ્રેમનું આવે છે એમ વાત છે.
હે
પ્રેમનું કેમ આ ઘડી ઘડી આવે?
પ્રેમની હું ખાલી કોઈ એક્ઝામ્પલ ના હું, એવું કાંઈ નથી મિત્રો.
કઈ નવા જૂનું નથી ને તો મને વહેલું કહેજે ભાઈ. તો ભાઈ હવે ચૌદ તારીખ પછી થાય થાય એ હમણાં કમુરતા બેસી જાય તો.
<laughs> તો મિત્રો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમારે બીટીએસ વિડીયો જોવો હોય તો આ વિડીયોને દસ લાખ કરાવી દો, બરાબર. તો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.